બંગાળની ખાડીમાં એક નવું લો પ્રેશર એરિયા રચાયું છે, જે ટૂંક સમયમાં ડીપ ડિપ્રેશનમાં ફેરવાય તેવી શક્યતા છે. હવામાન વિભાગે આગાહી કરી છે કે આ સિસ્ટમ આજે ઓડિશા અને ઉત્તર આંધ્રપ્રદેશના દરિયાકાંઠેથી પસાર થશે. આના કારણે દેશભરમાં ચોમાસાની પ્રવૃત્તિ વધુ તીવ્ર બનશે. બીજી તરફ પશ્ચિમ કિનારે મહારાષ્ટ્ર અને ગુજરાતમાં ભારેથી અત્યંત ભારે વરસાદનું એલર્ટ આપવામાં આવ્યું છે. હવામાન વિભાગે જણાવ્યું હતું કે મુંબઈમાં 0.22 ઓગસ્ટ સુધી, એટલે કે આગામી 3 દિવસ સુધી ભારે વરસાદ પડી શકે છે. આ સાથે ગુજરાતમાં આગામી 24 ઓગસ્ટ સુધી ભારેથી અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. ત્યારે આજે હવામાન વિભાગ દ્વારા કયા કયા જિલ્લામાં વરસાદની ચેતવણી આપવામાં આવી છે તે જોઈએ. હવામાન વિભાગે આપેલી માહિતી પ્રમાણે આજે મંગળવારે 19મી ઓગસ્ટના રોજ રાજ્યના કેટલાક વિસ્તારોમાં રેડ એલર્ટ સાથે અત્યંત ભારે વરસાદની આગાહી આપવામાં આવી છે. જૂનાગઢ, અમરેલી, ગીર સોમનાથ, નવસારી, વલસાડમાં અત્યંત ભારે વરસાદની આગાહી આપવામાં આવી છે. આ સાથે દ્વારકા, પોરબંદર, રાજકોટ, ભાવનગર, સુરત, તાપી અને ડાંગમાં અતિભારે વરસાદની આગાહી આપવામાં આવી છે. આ ઉપરાંતના તમામ જિલ્લાઓમાં ભારે વરસાદની આગાહી આપવામાં આવી છે. આ સાથે હવામાન વિભાગે બુધવારે 20મી તારીખે પણ રાજ્યમાં ભારેથી અત્યંત ભારે વરસાદની આગાહી આપવામાં આવી છે. 21મીથી વરસાદનું જોર ઘટતું હોય તેમ લાગી રહ્યું છે. આ તારીખે ભારેથી અતિભારે વરસાદની આગાહી આપવામાં આવી છે.